તમારે ને મારે 7 દિવસમાં વૈષ્ણવ થા. વૈષ્ણવ એટલે ઓલી તુલસીની માળા પહેરી એટલે વૈષ્ણવ થઈ ગયા કહેવાય? આમ you Marco તિલક કર લે એટલે વૈષ્ણવ કોને કહેવાય? તો કે સકલ લોકમાં સહુને વંદે, નિંદા કરે નહીં કે ની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન જન જનની તેની રે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. સાચો વૈષ્ણવ કોને કહેવાય? જે બીજાની પીડા પોતાની સમજે એને વૈષ્ણવ કહેવાય. હજી એકવાર કહું છું, વૈષ્ણવ એટલે જે વિષ્ણુને અનુસરે, અને વિષ્ણુ એટલે વ્યાપક. જે એવું સમજે કે બધી જગ્યાએ મારો કનૈયો છે, બધી જગ્યાએ, યાદ રાખજો, બધી જગ્યાએ કનૈયો દેખાય ને એ માણસને કોઈ દી છે ને કોઈનામાં રાગ દ્વેષ આવે જ નહીં. અને વ્યક્તિગત અનુભવ કરું છું, ક્યારેક ક્યારેક નવરા હોય ને ત્યારે, હા હવે અમને કોઈ બહુ હારાય ન લાગે ને બહુ ખરાબ ન લાગે, બોલો, એક જેવું જીવન. જે આવ્યો આપણી પાસે બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ન આવે એને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પ્રયત્ન કરવા જેવો છે સાહેબ. વૈષ્ણવ એટલે શું? તો કે બધાનું ધ્યાન રાખે, કોઈનું એકનું ધ્યાન રાખે, પૈસાવાળાનું, ગરીબ માણસને તરછોડે એવું ન ચાલે હો. બધાને પોતાના સમજે એનું નામ છે વૈષ્ણવ. જે વિષ્ણુને અનુસરે જે એનું નામ છે વૈષ્ણવ. આપણે બધા કનૈયાના ભગત છીએ. આપણે નારાયણને માનીએ, આપણે રામને માનીએ, આપણે સ્વામિનારાયણને માનીએ, પરિણામે આપણે બધાય વૈષ્ણવ છીએ. વૈષ્ણવ એટલે બસ વ્યાપક, બધી જગ્યાએ એ સારી દ્રષ્ટિ રાખવી અને સમાજમાં પ્રત્યેક વ્યક્તિ ઉપર પ્રેમ રાખવો ને આ વૈષ્ણવનો પહેલો નિયમ છે. આખો દિવસ શ્રી કૃષ્ણ શરણમમાં બોલ્યા કરે અને પછી જેવી વો આમ નીકળે ને અત્યારે આડી નડી એટલે તો એ વૈષ્ણવ હે ના. આખો દી બોલ્યા કરે શ્રી કૃષ્ણ શરણમ મમ, અને મંદિરમાં જેવા આવે તો આખું ઘર માથે લે હો. તો એ વૈષ્ણવ નથી સાહેબ. હાવ સાચું કહું તો જેના મનમાં કોઈના પ્રત્યે રાગ દ્વેષ ઈર્ષા કાંઈ નહીં. હજી એકવાર કહું છું સાહેબ, દુનિયામાં ઘણા લોકોને અમે જોયા છે, આખી ગીતા મોઢે, વિષ્ણુ સહસ્ત્ર મોઢે, હા, ઉપનિષદો મોઢે આવડે, કથા આખો દી સાંભળ્યા કરે, પણ છેલ્લે કાંઈક ઢગલાના ઢ. આપણને એમ થાય આવડે તો બધું છે, આવડવાનું કાંઈ મહત્વ નથી, તમે જીવનમાં ઉતારો છો કેટલું એ બહુ મહત્વનું છે. ઉતારો છો તો મહત્વનું, બાકી કાંઈ નહીં. અને આ વાત બહુ સત્ય કહું છું સાહેબ. હા, મેં જોયા છે લોકોને, મને આમ ગમે હોતે ક્યારે. અને અમુક માણસો તમે જુઓ જે સાંભળે ને એ પ્રમાણે જીવવાની કોશિશ કરે. અને વ્યક્તિગત કહું છું, અમે પણ કોશિશ જ કરીએ છીએ હો.
આપણે કળિયુગમાં જન્મ લીધો છે એટલા માટે નાના મોટા દુર્ગુણ આપણામાં હોય જ. દુનિયામાં કોઈ સજ્જન છે જ નહીં, એટલું યાદ રાખવાનું. કોઈ હું નહીં, તમે નહીં. આપણે હોળે હરાવીને પછી આવ્યા છીએ હો. હા, ક્યાંય નહોતા હાલતા એટલે મા બાપે ઓલા ભણવા મોકલી દીધા, આ ક્યાંય નહીં હાલે. એટલે પછી કાશીએ જ્ઞાન, પછી આ દ્વારકા વાળો ગમી ગયો, કોને ખબર.